તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો મારા નવા બ્લોગ વિડીયોમાં. તો આજે અમે જઈ રહ્યા છીએ દાંતીવાડા ડેમ જોવા માટે અને હું અને અમારા ભાઈબંધો છે બધા, અમે જઈએ છીએ દાંતીવાડા ડેમ જોવા માટે. અને ખાસ કરીને આ કેટુ નંગાત કોઈક છોકરું થઈ ગયું છે.
મિત્રો, રાહુલ હંગાત થઈ ગયો કે 100 રૂપિયા આલુ કે મને લઈ જાવ, પણ મને નહીં લઈ જવા આપણે.
તો રાહુલ અને અમે લઈ જા આપણે માઉન્ટ આબુ જવાના હતા, રાહુલને લઈ જા. અને કેટુ આપણે જવાનું છે કબીરા હોટલ અંદર.
કબીરા હોટલ જાય ને પેલા આવી ભાઈબંધો આપણા.
ભાઈબંધો બધા કબીરા હોટલ ભેગા થયા એટલે અમે જઈએ છીએ કબીરા હોટલે અને મળીએ તમને કબીરા હોટલે જઈને. તો મિત્રો, ફાઇનલી કબીરા હોટલ આવી ગયા હતા અને વાઈન બધા ભાઈબંધો ભેગા થયા છે, પણ એક ભાઈબંધ ઉમાંથી ના પાડે છે. તો હું કેવું પરવીન, તમારે કેમ નહીં આવતા તમે?
હા ભાઈ, પૈસા નહીં હમણાં.
તો પરવીન કોઈ આવતો નહીં ઉમાંથી અને અમે ત્રણ જણા થઈ ગયા છે હવે.
નહીં માંગતો.
આપણે કે બ્લોગ બનાવવા કે.
અને અમે હવે ત્રણ જણા જઈએ છીએ ડીસા બાજુ અને ડીસા બાજુ જઈને તમને મળીએ અને બતાવીએ તમારા અમારા જવાન સાથે દાંતીવાડા ડેમ જોવા માટે.
બાય બાય, ટાટા.
તો મિત્રો, ફાઇનલી અમે લોરાડા પકી ગયા છે અને અમારા ખાસ ભાઈબંધ એમાં મળી જશે હોય લોરાડા બસ સ્ટેન્ડ. શું કેવું તમારું?
મિત્રો, અમારા ભાઈની ચેનલ છે, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો અને તેમને સપોર્ટ કરવાનું ભૂલતા ના, કેમ કે બહુ મહેનતથી બ્લોગિંગ કરે છે, એટલે ભવિષ્યમાં પણ એમને સપોર્ટ કરતા રહેજો.
અને બંને ચો જવાનું છે આજે?
દાંતીવાડા માઉન્ટ આબુ.
તો દાંતીવાડા માઉન્ટ આબુ જવાનું છે અને અમે તમને મળીએ આગળ જઈને. તો ફાઇનલી મિત્રો, અમે ડીસા પહોંચી ગયા છીએ અને આ જોઈ શકો છો આ ભાઈ કેટું. આને શું લઈને જવાનું બંને આપડે?
બાઈક લઈને જવાનું.
બાઈક લઈને જવાનું.
ફાઇનલી અમારા કોચની ગાડી પડી છે, ગાડી લઈને જવાનો મેળ આવે તો લઈ જાવી છે, નકર બાઈક લઈને જ જવાના આપણે. હેલો.
તો મિત્રો, ગાડી લઈને જવાનો વિચાર છે કે કઈ વિચાર બાઇક નું કરે છે ખબર તો નહીં, પણ બનતા હોય તો ગાડી લઈને જવાનું છે, કેમ કે અમારો ભાઈ કેટો એની બોસની ગાડી લઈને આવી ગયો છે. હા, બધા ફોનમાં પડે હતા તો કોઈ મારા અમુક બ્લોગમાં ધ્યાન આવતું નહીં. અને તો માઉન્ટ આબુ જવાનું છે કે બીજા બાજુનો પ્લાન છે?
શું કીધું ઈ કહો પેલા.
બ્લોગમાં કોઈ અમારા અમુક ધ્યાન આવતું નહીં ગાઈસ, બધા બહુ તૈયાર પડ્યા છે.
મળી ગઈ હવે. અમે લઈને હેડ્યા ગાડી લઈને હવે માઉન્ટ આબુ.
હા, તો મળીએ તમને થોડી દેર, કે થોડી વાર રહીને મળીએ મિત્રો, પછી તમને બતાવું કે કેવી રીતના દાંતીવાડા જવાનું છે. એટલે કદાચ કેટું એના બૈરા જોડે વાત કરી છે. તો મળીએ થોડી વાર રહીને. તો મિત્રો, ફાઇનલી અમે આગળ આવ્યા હતા ને આગળ પાણી ભરેલું પડ્યું છે અને ખાસ મિત્ર મળી ગયા છે મને. તો શું કહેવા માંગો તમે?
પોલીસ વાળા સ્ટાફમાંથી યાર કોઈ કોઈ કામકાજ હોય તો અમનો કોન્ટેક્ટ કરજો. કોઈક યાર તમે કોઈક હાલો ને યાર. કોઈક લાઈક સબસ્ક્રાઇબ કરો.
તો મિત્રો, આ જીગો ફાઇનલી હલવાનો છે એટલે તમે શું કરવા ઉભા રહ્યા તમે એટલે? પગ ધોવા. તો પગ ધોવા ફાઇનલી જીગો એટલે હલવાનો છે અને અમે હવે આગળ જવાનું છે ડેમ જોવા માટે. અને આ છે ભાઈ અમારો કેટુ.
મિત્રો, પાણી પડ્યું છે, અરે બિસ્લેરી ના આવી વખત છે.
હા, તો મિત્રો, આગળ જાય જેવું છે નહીં.
અમે એટલા ચેતન છે કે અમે ચંપલ પહેરીને આયા હતા પેટ્રોલ બે.
તો મિત્રો, ફાઇનલી હળવળ કરીને બાઈક આગળ કાઢવું પડશે અને અમે તમને મળીએ આગળ જઈને. કેમ કે આ કેટું શું કહેવા માંગે? કેટું, આ કેટું બોલો અત્યારે તો સંપલ પહેરીને ખુદ આવ્યા છે અને બૂટ પહેરાય છે.
કેટું બોલે.
અને અમે જીગન બેન અમારા અહીંયા સારું છે ને, અમારા ખુદને જેમ કે બૂટ પહેરીને આવ્યા છે, આગળ જાય જેવું નહીં. તો ગમે તેમ કરીને આડો આરો પાર કરી અને તમને બતાવીએ આગળ જઈને અને મળીએ આપણે આગળ જઈને.
તો ફાઇનલી વિક્રમને પેટ્રોલ નખાઈ દીધું છે 200 નું, અને આપણા બાઇકમાં પેટ્રોલ નખાઈ રહ્યું 200 નું. જઈને આવતા રહીશું. ચલો નખાઈ દોડો તો આખું ફૂલ કરાવી નાખે.
તો આખું તો થઈ રહ્યું.
ચલો, તમે શું કહો?
પછી કેવું નહીં, 200 નું પેટ્રોલ નખાઈ છે સર, પે કરવા પડશે. તો ફાઇનલી મિત્રો, ભાખર બાજુ આવી જશે અને વિક્રમસિંહ છે પાછળ, કેમ કે એ પાર્લર છાપરી ખાવા માટે જશે. અને એક મસ્ત મજાનું લોકેશન મળી ગયું છે. જો તમે પણ આ લોકેશન પર આવ્યા તો કમેન્ટ કરજો અને જોઈ લો લોકેશન તમને બતાવું. આ છે મિત્રો લોકેશન. જો તમે પણ આયા હોય તો કમેન્ટ કરજો. અને વિક્રમસિંહ હજી આયા નહીં, કેમ કે રહ્યા છે પાછળ. અને આ છે અમારા ભાઈ કેટુ. શું કેવું કેટુ?
માહોલ ગરમ મિત્રો.
આ તો મિત્રો માહોલ ગરમ થઈ જશે. વિક્રમસિંહ હજી આયા નહીં, એ આવે એટલે મળાઈએ તમને. તો ફાઇનલી મિત્રો, અમે મોટે ભાખરના ભાખર આવી જશે અને ભાખર ઉપર ચડી જશે. શું કેવું વિક્રમસિંહ?
બસ યાર, આ મિત્રો, આ ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ અને ફોલો કરતા રહેજો. અમે સ્પેશિયલ બ્લોગ બનાવવા માટે મોટે ભાખરે આવ્યા છે પહાડ ઉપર અને જોવા લાયક સ્થળ છે યાર. તમે પણ કોઈ દિવસ મુલાકાત કરજો આ ભાખરની.
મિત્રો, માહોલ ગરમ છે પૂરેપૂરો.
અને આ મિત્રો, હવે મોટી ભાખર જવાનું છે. વિક્રમસિંહ, કઈ બાજુ જવાનું છે આપણે?
જવાનો હવે વિચાર છે માઉન્ટ આબુ, પછી આગળ જઈને જોઈએ હવે.
આ તો જવાનું છે મોન્ટ આબુ અને જઈને મળીએ તમને તો જઈને. કેવું કેટલું તારું?
માહોલ ગરમ ગાઈસ.
અને આ લોકેશન તમે જોઈ રહ્યા છો. જો મોટી ભાખર તમારે આવવાનું મન થાય તો કોઈક ટાઈમે આવી જજો. મસ્ત બહુ મજાનું લોકેશન છે.
લાઈક, ફોલો અને સબસ્ક્રાઇબ કરતા રહેજો.
અને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો અને અમે તમને મળીએ આગળ જઈને.
ભાઈને સપોર્ટ.
તો ફાઇનલ મિત્રો, હવે દાંતીવાડા ડેમ બાજુ જઈ રહ્યા છીએ. આ જોઈ શકો છો તમે. અને હવે જવાનું છે ડેમ બાજુ અમારે. હા, તો મિત્રો, ડેમ બાજુ જવાનું છે, ડેમમાં નાહવા બાવાનું છે. તો મળીએ તમને ડેમ બાજુ જઈને. અને લોકેશન તમે જોઈ શકો છો. અને કોઈ પણ મોટી ભાખર આવો તો આ ભાખરની મુલાકાત જરૂર લેજો. અને હવે અમે જઈ રહ્યા છીએ દાંતીવાડા ડેમ બાજુ.
એકવાર મુલાકાત લેજો મોટી ભાખરની.
ઓકે કા
હા, મુલાકાત લીધા વગર આવતા નહીં.
અને મજા આવે છે.
આ તો કોઈ પણ આવો તો મોટી ભાખરની એક વાર મુલાકાત જરૂર લેજો અને અમે મળીએ તમને દાંતીવાડા ડેમ બાજુ જઈને.